પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુએ સોંપેલી સેવા, એમાં ભાગ 6 હું આપ સર્વની આગળ આજે રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. હવે વાત જાણે એમ છે કે હમણાં 2024માં દુઃખ સહન સપ્તાહની મિટિંગો ચલાવવા માટે મને તક મળી અને ત્યાં હું સુરત ગયો અને ત્યાં મને જાણવા મળ્યું કે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં કામ કરતી જે વ્યક્તિઓ અત્યારે છે અલગ અલગ વિભાગોમાં અને અલગ અલગ હોદ્દાઓ ઉપર, એનું કારણ કોઈ ચોક્કસ વ્યક્તિના લીધે બધાને રોજગારી મળી છે, તક અપાય છે. ત્યારે મને પવિત્ર બાઇબલમાં નીતિવચન 3:27માં પ્રભુએ આપણ સર્વને સોંપેલી એક અદ્ભુત સેવા યાદ આવી. એમાં લખ્યું છે, હિત કરવાની શક્તિ તારા હાથમાં હોય તો જેને માટે તે ઘટિત છે તેનાથી તું પાછું ન રાખીશ. બહુ ગજબની વાત વાલાઓ, નીતિવચન 3:27માં કહ્યું છે. તે વ્યક્તિ એક ઊંચા હોદ્દા પર હતા અને તેથી તેણે પોતાના લોકને રોજગારી માટે પ્રયત્નો કર્યા અને મદદરૂપ થયા. આ પ્રસંગે મને જૂના કરારની એક બહુ પ્રખ્યાત વાત એ યાદ આવે છે. એસ્તરના પુસ્તકમાં એસ્તર રાણી, એસ્તરના માતા પિતા તો મરણ પામેલા હતા અને તેના કાકા મોર્દખાઈ કે જેમણે તેનો ઉછેર કર્યો હતો, અને આ મોર્દખાઈ એ રાજાનો પ્રધાન હામાન જે હતો એને નમસ્કાર કરતો નહોતો કે તેની સન્માન આપતો નહોતો. અને તેવા સંજોગોમાં એ હામાને તપાસ કરીને માલુમ પડ્યું કે આ જે મોર્દખાઈ છે એ તો યહૂદી માણસ છે, અને એટલે એણે મોર્દખાઈ એકલા ઉપર હાથ નાખવાનું વિચાર્યું નહીં, પણ એણે વિચાર્યું કે હું આખી યહૂદી પ્રજાનો એ નાશ કરું. અને એટલા માટે જ્યારે એણે એ જાહેરનામું બહાર પાડ્યું, ફરમાન બહાર પાડ્યું, અને ત્યારે મોર્દખાઈ એ ટાટ પહેરીને અને રાખ ચોળીને એ કહે છે ઉપવાસ કર્યો અને રાજાના દરવાજાની સામેના એ નગર ચોકના બેઠો અને સમગ્ર યહૂદી પ્રજાના બચાવ માટે તે બેઠો હતો. અને આ સંદેશ એ રાણી એસ્તરને પહોંચાડ્યો અને એણે કહેવડાવ્યું કે જો રાણી એસ્તર આ સમયે તું છેક છાની માની બેસી રહેશે તો યહૂદીની માટે મદદ તો એ ઈશ્વર એ ગમે ત્યાંથી મોકલી આપશે, બચાવ તો એની પ્રજાનો ગમે ત્યાંથી કરશે, પણ તારો અને તારા કુટુંબનો એ કે છે નાશ થશે. અને રાણી એ રાજા સમક્ષ ગઈ અને ત્યાર પછી આખી યહૂદી પ્રજાનો એ બચાવ થયો. પ્રભુએ કોઈ જગ્યાએ તમને મૂક્યા છે, તમારી પાસે સત્તા છે તમારી તો, અને તમે તમારા લોકનું ભલું કરી શકો તેમ છો, પણ જો તમે નહીં કરો તો યાદ રાખજો, મદદ અને સહાય તો પ્રભુ એના લોકને ગમે ત્યાંથી ગમે તેની મારફતે કરશે જ. એવું ના માનશો કે કુકડો બોલે તો જ સવાર પડે. તમે તમારું જ્ઞાન, તમારી આવડત, તમારા નાણાં, તમારી ઓળખાણ જેને માટે તે ઘટિત છે તેનાથી પાછું ના રાખતા. આ આપણા પ્રભુએ એ સોંપેલી આપણને બધાને સેવા અને આપણી આ ફરજ છે. તમે નહીં કરો તો પ્રભુ પાસે ઘણાય માણસો છે, ઘણાય રસ્તાઓ છે. પ્રભુ મદદ એના સેવકોને, એના લોકોને એ મોકલી આપશે. અને આપ જાણો છો, એલિયાને કાગડા મારફતે પ્રભુએ પોષણ કર્યું. હા, પક્ષીઓનો ઉપયોગ પ્રભુ કરે છે. અને તમને એ પણ ખબર છે કે મધદરિયે બચાવ માટે એ વ્હેલને મોકલી આપી કે જેણે યુનાને ગળી ગઈ અને પોતાના પેટમાં એ 3 દિવસ રાખ્યો. આ માછલીઓનો પ્રભુ ઉપયોગ કરે છે, કાગડાઓનો પ્રભુ ઉપયોગ કરે છે, માણસોનો પ્રભુ ઉપયોગ કરે છે. અને વહાલાઓ, બહુ યાદ રાખજો, મારા પ્રભુને કંઈ જ અશક્ય નથી. જો તમે એની સેવાના ભાગીદાર થવાની તક મળે તો એ જતી ના કરતા. અને પ્રભુ તમને બધાને આ અદ્ભુત વચન સમજવા માટે અને તે પ્રમાણે કરવાને માટે તમને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે આપણે બધા મળીશું. ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમેન.